નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે dhoran 8ના ગુજરાતી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023 એટલે કે વાર્ષિક પરીક્ષા 2023 કે જે તારીખ 12/4/2023ને બુધવારના રોજ લેવાનાર છે, તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ પ્રશ્નપત્ર જે છે તે કુલ 80 ગુણનું છે. તેનો સમય છે સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો, એટલે કે કુલ 3 કલાકનો સમય છે. હવે અહીંયા જે પ્રશ્નપત્ર આપણને આપવામાં આવેલું છે તે તમારી જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટના આધારે અધ્યયન નિષ્પત્તિઓ, સ્વ અધ્યયન પોથી અને તમારી જે એકમ કસોટી છે તે બધા જ પ્રશ્નોનું મિશ્રણ કરી અને બનાવવામાં આવેલી છે, જેથી ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આ પ્રશ્નપત્રની અંદર લીધેલા છે. તો આ જે પ્રશ્નપત્ર છે તે તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે. એક વખત પરીક્ષા આપવા જાઓ તેના પહેલાં જરૂરથી આ પ્રશ્નપત્ર છે તેનું અવશ્ય સોલ્યુશન કરી લેજો. ચાલો તો શરૂ કરીએ dhoran 8ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023ના પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જવાબો સાથે. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. સર્વપ્રથમ આપણે પેરેગ્રાફ જોઈએ, ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નો જોઈએ. મને ન ઓળખ્યો, હું પીપળો છું. આ ગામના પાદરમાં ઉગ્યો ને મોટો થયો. નદીને ઠેઠ સામે કાંઠે મારા માવતર, એનું મૂળ ભોમાં વધતા વધતા ઠેઠ આ ગામના પાદરમાં આવીને ફૂટ્યું. મારા બીજા ભાંડરડાની જેમ મને કોક હરાયું ભૂખ્યું ઢોર આવીને ઉગ્યા ભેગું જ ચાવી જાત, પણ મારા નસીબ એટલા ચડ્યા તે મને અડખે પડખે કાળમીંઢ પાણાઓની મોટી મોટી શિલાઓની ઓથ જડી ગઈ અને એ ઓથમાં જ હું સારી પેથે મોટો થઈ ગયો. ચાલો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, તો જોઈએ આ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, પીપળાનો જન્મ કેવી રીતે થયો? તો જવાબ આવશે, નદીના કાંઠે મૂળ વધતા ગામના પાદરમાં પાણાઓની ઓથમાં પીપળાનો જન્મ થયો. બીજો સવાલ, પીપળાના ભાંડરડા શાથી મોટા ન થઈ શક્યા? ઉત્તર, હરાયું ઢોર ઉગ્યા ભેગું જ ચાવી જાતું હોવાથી પીપળાના ભાંડરડા મોટા ન થઈ શક્યા. ત્યાર પછી ત્રીજો સવાલ જોઈએ, પીપળો શી રીતે મોટો થઈ ગયો? તો પાણાઓની મોટી શિલાઓની ઓથ મળતા પીપળો મોટો થઈ ગયો. ત્યાર પછી ચોથો સવાલ, આશરો શબ્દ માટે ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો આશરો શબ્દ માટે ફકરામાં ઓથ શબ્દ વપરાયો છે. પાંચમું, માવતર એટલે શું? તો જવાબ આવશે, માવતર એટલે માતા પિતા. દોસ્તો, અહીં તમે જે પ્રશ્નપત્ર જોઈ રહ્યા છો તે ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023નું જે પ્રશ્નપત્ર છે કે જે સંપૂર્ણ બ્લુ પ્રિન્ટના આધારે બનાવવામાં આવેલું છે તેના સંપૂર્ણ જવાબો સાથેના સોલ્યુશનની પીડીએફ તમે માત્ર ને માત્ર 5 રૂપિયાની અંદર મેળવી શકશો. એના માટે તમારે 9033843125 અહીં તમને જે નંબર આપેલો છે તે નંબર ઉપર ફક્ત 5 રૂપિયા ગૂગલ પે કરવાના છે અને તેનો ફોટો આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનો છે અને તમારા વોટ્સઅપ ઉપર તમે આ વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તે મેળવી શકશો. ફક્ત ગુજરાતી વિષય જ નહીં પણ ગુજરાતી સહિતના દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે ધોરણ 8ના તે દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન તમે આ જ રીતે મેળવી શકો છો. મિત્રો, ટાઈપ કરવામાં અને ચેકિંગમાં ઘણો ખર્ચ થતો હોવાથી આપણે ફક્ત 5 રૂપિયા લઈએ છીએ અને જો 5 રૂપિયા પણ તમે ન આપી શકતા હોય તો આ વિડીયોનો જરૂરથી એકવાર અભ્યાસ કરી લેજો, જે તમને પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ અપાવવા માટે ખૂબ જ મહત્ત્વનો છે. તો 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરવા માટે વિદ્યાર્થીઓ જરૂરથી આ વિડીયો જોઈ લેજો. ચાલો, આ ગુજરાતી વિષયની પરીક્ષામાં તમારે કેટલા માર્ક્સ આવશે તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો કે ભાઈ આ વિડીયોનો અભ્યાસ કર્યા પછી તમને શું લાગે છે કે કેટલા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. પરંતુ એના માટે અહીં આપવામાં આવેલા દરેક પ્રશ્નો જે છે તેનો તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલો સવાલ, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા લખો. તો જોઈએ ઉત્તર, સંકલ્પ એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેની એકદમ સરળ આયોજન છે. બીજું, તમે વાંચેલા પુસ્તકમાંથી ગમી હોય તેવી ઘટના અને ન ગમી હોય તેવી ઘટના લખો. તો જોઈએ ઉત્તર, મને ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો નામનું જે પુસ્તક છે તેમાં ગાંધીજી ચોરી કરે છે એ ઘટના ન ગમી અને ત્યારબાદ ગાંધીજી પોતે કરેલી ચોર સ્વીકારી લે છે આ ઘટના ગમે છે. ત્યાર પછી આપણે ત્રીજો સવાલ જોઈએ, કર્તવ્ય ભાવના એટલે જ શ્રીમંતાઈ આ વાક્ય પાઠમાં શાના આધારે કહેવાયું છે? ઉત્તર, ઘરના દરેક સભ્ય મુસીબતના સમયે સાથે રહી અને સહકારની ભાવનાથી મદદ કરે છે. ચોથો સવાલ, ચંદા સાહસી છે તેવું તમે શાના આધારે કહી શકો? ઉત્તર, તોફાની સાંઢને એકલી ચંદાએ પોતાની બહાદુરીથી વશમાં લઈ લીધો, આથી કહી શકાય કે ચંદા સાહસી છે. ત્યાર પછી આપણે પ્રશ્ન 2નો બ જોઈએ. અહીં કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો, તેના ફક્ત 5 માર્ક્સ છે. તો પહેલો સવાલ, હિંમતે મર્દા તો મદદે ખુદા કહેવતનો અર્થ સમજાવો, જેના 2 માર્ક્સ છે. મિત્રો, આ બધા જ પ્રશ્નો જે છે તેનો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરજો અને સાથે સાથે યાદ પણ રાખતા જાજો, કારણ કે આપણે 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરવાના છે. તો જોઈએ ઉત્તર, આપણામાં હિંમત હશે તો ભગવાન પણ મદદ કરવા આવશે. દરેક ક્ષેત્રમાં સાહસ જ વિજય અપાવે છે. ત્યાર પછી આપણે બીજો સવાલ જોઈએ, તમારા મિત્ર વિશે લખો. તો અહીંયા આ પ્રશ્ન જે છે તે કુલ 3 માર્ક્સનો છે. તો જોઈએ ઉત્તર, મારા પરિવાર સિવાય મારા જીવનમાં જે ખાસ વ્યક્તિ છે તે મારો શ્રેષ્ઠ મિત્ર પિયુષ.
તેમના વિશે માત્ર થોડા શબ્દોમાં લખવાનું અશક્ય છે. પિયુષ અને હું છેલ્લા 2 વર્ષથી મિત્રો છીએ. તે માત્ર મારા બેન્ચમેટ નથી પણ મારો પાડોશી પણ છે. અમે ટિફિન, પુસ્તકો, સાયકલ અને સૌથી અગત્યનું વિચારો જેવી ઘણી બધી વસ્તુઓ એકસાથે શેર કરીએ છીએ. અમે અવારનવાર ટ્રેકિંગ અને સાયકલ ચલાવવા જઈએ છીએ. અમને બંનેને રોજ કસરત કરવી ગમે છે. તે અભ્યાસની સાથે સ્પોર્ટ્સમાં પણ ખૂબ જ હોશિયાર છે. તે કોઈ પણ વિષયને સરળતાથી સમજી શકે છે. મને તેના ઉપર ખૂબ ગર્વ છે અને પિયુષ જેવો મિત્ર મળવા બદલ હું મારી જાતને પણ ભાગ્યશાળી માનું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 અહીં આપણને આપેલો છે કે સમયપત્રકના આધારે પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. તો આ પ્રકારના જે પ્રશ્નો હોય છે તે ખૂબ સરળ હોય છે. અહીં આપણને કોઈ જાહેરાત આપવામાં આવેલી હોય છે અને એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અહીંયા તમે જરૂરથી આ જે પ્રશ્ન છે તેને ધ્યાનપૂર્વક અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં આ પ્રશ્નમાં તમે એક પણ માર્ક્સ ગુમાવો નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક બસ સ્ટેશનનું ટાઈમ ટેબલ આપણને આપવામાં આવેલું છે. અહીંયા કડી વડોદરા એટલે કે અહીંયા બસના નામ આપેલા છે, અહીંયા બસના આવવાનો સમય છે અને અહીંયા ઉપડવાનો સમય છે. તો અહીંયા જે ટાઈમ ટેબલ આપેલું છે તેના ઉપરથી જોઈએ આપણે પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, કઈ બસ સૌથી વધુ સમય સ્ટેશન ઉપર રોકાય છે? તો જે અમદાવાદ અને ધર્મજવાળી બસ છે તે તમે જોઈ શકો છો કે 10:25 આવે છે અને 10:35 ઉપડે છે, એટલે કે 10 મિનિટ જેટલો સમય રોકાય છે અને સૌથી વધારે તે રોકાય છે. ત્યાર પછી આ ટાઈમ ટેબલ ઉપરથી આપણે બીજા પ્રશ્ન અને તેમના ઉત્તરો જોઈએ. તો બીજો સવાલ, કઈ કઈ બસ સ્ટેશન પર 4 મિનિટ રોકાય છે? તો અમદાવાદ, ખંભાત અને અંબાજી પેટલાદ આ બસો છે તે બસ સ્ટેશન ઉપર 4 મિનિટ રોકાય છે. ત્રીજો સવાલ, કઈ બસ સૌથી ઓછો સમય સ્ટેશન ઉપર રોકાય છે? તો અમદાવાદ આણંદવાળી બસ જે છે તે સૌથી ઓછો સમય રોકાય છે. ચોથું, સૌથી છેલ્લે ઉપડતી બસ કઈ છે? તો અંબાજી પેટલાદ સૌથી છેલ્લે ઉપડતી બસ છે. ત્યાર પછી પાંચમો સવાલ, સવારે 10 અને 11 વાગ્યાની વચ્ચે કઈ કઈ બસ સ્ટેશન પર આવે છે? તો ડીસા આણંદ, અમદાવાદ ધર્મજ, અમદાવાદ આણંદ અને અંબાજી પેટલાદ વગેરે જેવી બસો આવે છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 4, વાક્યને આધારે તમે ભણી ગયેલા કાવ્યની પંક્તિઓ લખવાની છે. આ પ્રશ્નનો પણ 5 માર્ક્સ છે. તો અહીંયા ધ્યાનપૂર્વક આ જે પ્રશ્ન છે તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ પ્રશ્ન જે છે તે પણ તમારા માટે ખૂબ મહત્ત્વનો છે અને જો બરાબર તમે શીખી લેશો તો એક પણ માર્ક્સ આ પ્રશ્નની અંદર પણ નહીં કપાય આપણો. પહેલો સવાલ, અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. તો આ વાક્ય ઉપરથી જે પંક્તિ છે તે આ પ્રમાણે આવશે, ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. ત્યાર પછી આપણે જોઈએ બીજું, દરેક વખતે દુઃખ જોઈશું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. તો અહીંયા જે પંક્તિ આપણને આપેલી છે તે આ પ્રમાણે આવશે, એટલે કે આ જે વાક્ય છે તેના ઉપરથી પંક્તિ આ પ્રમાણે બનશે, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ.
ત્યાર પછી ત્રીજું વાક્ય આપણને આપેલું છે, માણસ જ્યારે સંબંધથી જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. તો આપણી કાવ્ય પંક્તિ આપણે આ પ્રમાણે કરી શકીએ: સંબંધાવું તો છે મહેક મહેક થાવું, એને મૂલવી શકાય નહીં આમે, સુખ આવશે અમારે સરનામે. ત્યાર પછી ચોથું જે વાક્ય છે તે આપણને આપેલું છે, એવો મિત્ર બનાવવો જે સુખમાં પાછળ અને દુઃખમાં આગળ હોય. તો જવાબ આવશે, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે દુઃખમાં આગળ હોય. ત્યાર પછી પાંચમું વાક્ય આપેલું છે, કમાડે લાભ અને શુભ દોરી, શ્રી સવા લખી સુખને નોતર્યું. તો કાવ્ય પંક્તિ આવશે, કમાડે ચિતરિયા મેં લાભ અને શુભ, અને લખ્યા શ્રી સવા પાને. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, એક શબ્દમાં જવાબ આપો, જેના પણ 5 માર્ક છે. આ પ્રશ્ન પણ ખૂબ મહત્વનો છે, જરૂરથી ધ્યાનપૂર્વક આ જે પ્રશ્ન છે તેના સવાલો છે તેના ઉત્તરોને જોઈ લેજો. પહેલો સવાલ, ગંગા સ્વરૂપ શબ્દ કોના માટે પ્રયોજાય છે? તો ઉત્તર, વિધવાના નામ આગળ માનાર્થે વપરાતું વિશેષણ છે ગંગા સ્વરૂપ. બીજું, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? ઉત્તર, સ્નેહના સાથિયા આંખે અંજાયા છે. ત્યાર પછી આપણે ત્રીજું જોઈએ, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. તો બંને તરફ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય તેને મૃદંગ કહેવામાં આવે છે. ચોથું, માતા પિતા માટે બા કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? ઉત્તર, માતા પિતા માટે બા કાવ્યમાં જનક જનની શબ્દ વપરાયો છે. ત્યાર પછી પાંચમું, માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? ઉત્તર, વિપત્તિના સમયે મૂંઝાયા વગર હિંમત રાખી તેનો સામનો કરવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા વિધાનો યોગ્ય જગ્યાએ ગોઠવી અને સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક છે. તો પરીક્ષામાં આ પ્રમાણેનો સંવાદ પણ પૂછાય છે, તો આ સંવાદને પણ તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. જો અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યોને આપણે અહીંયા જે ખાલી જગ્યાઓ આપેલી છે ત્યાં આપણે લખી અને આ સંવાદને પૂર્ણ કરવાનો છે. જુઓ, નોટના લીસા પાના પર અક્ષર સરસ જ આવે, આ પહેલું વાક્ય. આ લેસન પૂરું થઈ જાય એટલે જઈએ, ચાલો જઈએ, હા મારા અક્ષર સારા જ આવે છે અને ચાલો બધા રાહ જુએ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલાક મિત્રો જે છે એમની વચ્ચેનો સંવાદ છે. હાર્દિક કહે, મેહુલ તું તો લેસન કરવા બેસી ગયો, ચાલને રમવા. તો અહીંયા તમે જુઓ ખાલી જગ્યા આપેલી છે, મેહુલ શું બોલે છે તેમાં. તો અહીંયા આવશે, આ લેસન પૂરું થઈ જાય એટલે જઈએ. હાર્દિક કહે, તારા અક્ષર બહુ સરસ આવે છે. તો મેહુલ વળી પાછું શું કહેશે? તો અહીંયા આપણને ખાલી જગ્યા આપેલી છે, તો કૌંસમાંથી જે આપણને વાક્ય આપેલું છે તે પ્રમાણે આપણે અહીંયા લખી શકીએ, મારા અક્ષર સારા જ આવે છે, નોટમાં હું બહુ છેકાછેક પણ કરતો નથી.
હાર્દિક કહે, નોટના લીસા પાના પર અક્ષર સરસ જ આવે. મેહુલ કહે, લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ન હોય. સોનલ કહે, ચર્ચા છોડો, ચાલો બધા રાહ જુએ છે. હાર્દિક કહે, આ મેહુલ આવતો નથી. મેહુલ કહે, ચાલો જઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ચાલો સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પેલું, સંકલ્પો ઝાકળ જેવા છે તેવું શા માટે? તો અહીંયા 4 વિકલ્પો આપણને આપેલા છે, જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ બ, સંકલ્પ એટલે ઝાકળ. ત્યાર પછી બીજું, પાઠને આધારે કયા પ્રસંગમાંથી આપણને વલ્લભભાઈની કર્તવ્ય નિષ્ઠાના દર્શન થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ, પત્નીના અવસાનના સમાચારના પ્રસંગમાં. ત્યાર પછી ત્રીજું, મોટર નથી એટલે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે, આ વિધાનમાં કેવો અભિગમ પ્રગટ થાય છે? તો 4 વિકલ્પો આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ અ, હકારાત્મક. ત્યાર પછી ચોથું, ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર ગણાય તેવું પુસ્તક નીચે પૈકી કયું છે? તો 4 વિકલ્પો છે, તેમાંથી સાચો જવાબ આવશે ડ, વિશ્વકોશ. પાંચમું, જકાત નાકા માટે કિસ્સા ટૂચકા પાઠમાં કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, ટોલ છાપરી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો આ પ્રશ્ન આપણા માટે ખૂબ મહત્વનો છે, કારણ કે અહીંયા મોટા ઉત્તરો આપણે લખવાના છે, તો ખાસ અભ્યાસ કરી લેજો, યાદ રાખી લેજો અને એવું લાગે તો વિડીયોને પોઝ કરી અને તમે આ જે પ્રશ્ન છે તેને એક વખત ધ્યાનથી જોઈ લેજો. પહેલો સવાલ, તમારા વિસ્તારની સમાજસેવી કે અન્ય કોઈ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિ વિશે લખો. તો અમારા વિસ્તારમાં જે આવી વ્યક્તિ છે તેના વિશે અહીં સરસ રીતે મેં લખ્યું છે, તમે જોઈ શકો છો. તમે ધારો તો તમે પણ અહીંયા આ પ્રમાણે લખી શકો છો, અથવા તો તમે તમારા વિસ્તારના કોઈ વ્યક્તિ હોય તો એના વિશે પણ તમે લખી શકો છો. તો આ પ્રમાણે આ જવાબને લખી શકાય. ત્યાર પછી બીજું, ટીવી પર તમે જોયેલો કે સાંભળેલો શ્રી કૃષ્ણના જીવન પ્રસંગ અંગેનું વિગતે વર્ણન લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે નાગદમનનો જે શ્રી કૃષ્ણ લીલાનો જે પ્રસંગ છે તે મેં અહીં સરસ રીતે લખ્યો છે. તમે ધારો તો આ પ્રસંગ પણ અહીં લખી શકો છો, અથવા તો તમે બીજો કોઈ પ્રસંગ જો તમને યાદ હોય તો એ પણ તમે અહીં લખી શકો. ત્યાર પછી ત્રીજું, તમે લીધેલા કોઈ પણ સંસ્થાની મુલાકાત અંગે તમારા વિચારો રજૂ કરો. તો અમારા વિસ્તારમાં જે માલિબા કોલેજ આવેલી છે તેની મેં મુલાકાત લીધી હતી, તો એના વિશેનું સરસ વર્ણન અહીં મેં કરેલું છે, તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમે લખી શકો, અથવા તો તમે કોઈ બીજી જગ્યાએ મુલાકાત લીધી હોય અને એ તમને યાદ હોય તો એના વિશે પણ તમે અહીં લખી શકો છો.
ત્યાર પછી ચોથો સવાલ, કર્તવ્યનિષ્ઠ, નિડરતા, દ્રઢ સંકલ્પ અને નેતૃત્વ જેવા ગુણો ધરાવતી તમારી પરિચયમાં હોય ને તેવી વ્યક્તિનું વર્ણન કરો. તો એવી વ્યક્તિ નરેન્દ્રભાઈ મોદી વિશે આપણે અહીં કેટલુંક વર્ણન કરેલું છે, તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર દર્શાવેલું છે. તો એના વિશે અહીં આપણે લખેલું છે, તમે ધારો તો બીજા કોઈ વ્યક્તિ વિશે પણ અહીં લખી શકો. ત્યાર પછી પાંચમો સવાલ, કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જાઓ ત્યારે તે સંજોગોનો સામનો તમે કેવી રીતે કરશો તે અંગે વિગતે વર્ણન કરો. તો એનું પણ સરસ મજાનું જે વર્ણન છે, આપણે કોઈ મુશ્કેલ પરિસ્થિતિની અંદર મુકાઈ જઈએ તો શું કરવું તે અહીં આપણને દર્શાવેલું છે. તો આ પ્રશ્નનો ઉત્તર તમે અહીંથી લખી શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ એ કોઈ મુશ્કેલ પરિસ્થિતિની અંદર મુકાઈ જાઓ એ જ છે. ત્યાર પછી આપણને એક જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો, કે તમે અત્યારે હાલમાં જે પ્રશ્નપત્ર જોઈ રહ્યા છો એ પ્રશ્નપત્ર છે ગુજરાતીનું વાર્ષિક પરીક્ષાનું 2023નું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પ્રશ્નપત્ર. તો આ પ્રશ્નપત્રના જે જવાબો છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો ફક્ત 5 રૂપિયાની અંદર તમે મેળવી શકશો. એના માટે તમારે 9033843125 આ નંબર ઉપર ફક્ત 5 રૂપિયા ગૂગલ પે કરવાના છે અને તેનો ફોટો આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનો છે, જેથી કરીને તમારા વોટ્સઅપ નંબર ઉપર તમે આ જે પ્રશ્નપત્ર છે તેના જવાબો સાથેનું જે સોલ્યુશન છે તે તમે મેળવી શકશો. આ જે પ્રશ્નપત્ર છે તે બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલું છે. ખૂબ મહત્ત્વના અને આઈએમપી પ્રશ્નો અહીં આપણને આપવામાં આવેલા છે. તો આ જે પીડીએફ છે તે જરૂરથી મેળવી લેજો, જે તમને પરીક્ષામાં અભ્યાસ કરવામાં ખૂબ જ મદદ થશે. પ્રશ્ન નંબર 9 અ, શાળામાં યોજાયેલ બાળમેળાની પ્રવૃત્તિઓના પ્રદર્શનનું વર્ણન આશરે 100 શબ્દોમાં લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જે બાળમેળાની પ્રવૃત્તિ છે તેનું વર્ણન દોસ્તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે કરેલું છે. તો આ પ્રમાણે આ જે બાળમેળો છે તેનું વર્ણન આપણે કરેલું છે અને અહીં દર્શાવવામાં આવેલી વિગતો પ્રમાણે આ જે બાળમેળો છે તેનું વર્ણન તમે કરી શકો. ત્યાર પછી બ, તમે વાંચેલા અથવા તો તમને આવડતા કોઈ પણ બે ટૂચકા લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા બે ટૂચકાઓ પણ આપણે દર્શાવેલા છે, તમે અહીંથી જોઈને પણ લખી શકો છો અથવા તો તમે તમારી રીતે તમને કોઈ આવડતા હોય તો એવા ટૂચકાઓ, ટૂચકાઓ મતલબ કે જોક્સ, તો એવા જોક્સ પણ તમે અહીં લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચે પૈકી કોઈ એક વિષય પસંદ કરી અને આશરે 150 શબ્દમાં તમારા અનુભવો લખો, જેના કુલ 10 માર્ક્સ છે. પહેલો સવાલ છે માતૃભાષાનું મહત્ત્વ. તો માતૃભાષાના મહત્ત્વ વિશે અહીં તમે જોઈ શકો છો, આપણે સરસ રીતે અહીંયા જે નિબંધ છે તે દર્શાવેલો છે. તો આ નિબંધ જે છે માતૃભાષાના મહત્ત્વ વિશેનો તે અહીંથી તમે લખી શકો છો. આ પ્રમાણે તમે નિબંધ જે છે તે યાદ રાખી શકો છો, પાકો કરી શકો છો અથવા તો તમારી નોટબુકની અંદર તમે લખી પણ શકો છો માતૃભાષાના મહત્ત્વ વિશેનો નિબંધ હતો.
ત્યાર પછી બીજો નિબંધ અહીં આપણને આપેલો છે, મારી પ્રિય ઋતુ વસંત. તો વસંત ઋતુનું પણ સુંદર વર્ણન અહીં નિબંધ સ્વરૂપે આપણે દર્શાવેલું છે. અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ વસંત ઋતુનો જે નિબંધ છે એ પણ તમે જરૂરથી પાકા કરી લેજો. એ પણ મોસ્ટ આઈએમપી નિબંધ છે, પરીક્ષામાં ઘણી વખત પૂછાતો હોય છે અને પૂછાવાની શક્યતાઓ પણ રહેલી છે. તો આ વસંત ઋતુ નિબંધ જે છે તેને તમારે જરૂરથી યાદ રાખી લેવું. ચાલો, ત્યાર પછી આજે વર્ષા ઋતુ વસંત ઋતુ નિબંધ છે તેના પછી આપણને ત્રીજો નિબંધ આપેલો છે, પુસ્તકો આપણા મિત્ર. તો આ જે પુસ્તકો આપણા મિત્ર છે તેના વિશે સરસ માહિતી અને સરસ નિબંધ જે છે તે અહીં આપણને દર્શાવવામાં આવેલો છે. તો તમે અહીં જોઈ શકો છો, પુસ્તકો આપણા મિત્ર વિશે નિબંધ અહીં આપણને દર્શાવવામાં આવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 12 માર્ક્સ છે. એમાં પેલું શબ્દકોશનો સાચો ક્રમ કયો છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 4 વિકલ્પો આપેલા છે. આ ચારે ચાર વિકલ્પમાં કયો વિકલ્પ એવો છે કે જ્યાં શબ્દકોશનો જે ક્રમ છે તે જળવાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લાભ, શુભ, શ્રી, સથા, સરનામું અને સુખ. ત્યાર પછી પ્રશ્ન બીજો, એટલે કે એમાં બીજું, કયા વાક્યમાં અકર્મક ક્રિયાપદ છે? તો જવાબ આવશે વિકલ્પ અ, અમે વાંચ્યું. ત્યાર પછી ત્રીજું, કયો શબ્દ દ્વિરુક્ત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ, દોડા દોડી. ચોથું, કયો શબ્દ રવાનુકારી છે? તો જવાબ આવશે વિકલ્પ ક, છમછમ. પાંચમું, અલગ પડતો શબ્દ છેકી નાખો. તો અહીંયા જવાબ આવશે રુદન, એટલે કે સ્મિત, હાસ્ય અને મલકાટ, આ શબ્દો જે છે તે હાસ્યના છે અને રુદન જે છે તે દુઃખનો છે. છઠ્ઠું, સાચી જોડણીવાળો શબ્દ કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ, નિયમિત. ત્યાર પછી સાતમું, ઝાડ ઉપર 10-12 પંખીઓ બેઠા હતા, સમાસ ઓળખો. તો અહીંયા જવાબ આવશે દ્વંદ્વ સમાસ. ત્યાર પછી આપણે જોઈએ, એક જાહેરાત આપેલી છે કે તમે જે આ પ્રશ્નપત્ર જોઈ રહ્યા છો, અત્યારમાં અભ્યાસ કરી રહ્યા છો, તે પ્રશ્નપત્ર છે ધોરણ 8ના ગુજરાતી વિષયની વાર્ષિક પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ આધારેનું પ્રશ્નપત્ર અને એ પણ જવાબો સાથેનું. તો આ જે પ્રશ્નપત્ર છે તેની સોલ્યુશનની જે પીડીએફ છે તે તમે ફક્ત 5 રૂપિયાની અંદર મેળવી શકો છો. એના માટે તમારે 9033843125 નંબર ઉપર ફક્ત 5 રૂપિયા ગૂગલ પે કરવાના છે અને તેનો ફોટો આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનો છે.
તો આ જે પીડીએફ છે તે તમને તમારા વોટ્સઅપ પર મળી જશે. મિત્રો, ટાઈપ કરવામાં અને ચેકિંગમાં ઘણો ખર્ચ થતો હોવાથી આપણે ફક્ત નજીવી કિંમત લઈએ છીએ. અને જો છતાં પણ તમને આ ન પરવડતું હોય તો અહીંયા તમે વિડીયો જે છે તેના માધ્યમથી પણ તમે આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકો છો. અને આ પ્રશ્નપત્રને અંત સુધી નિહાળજો અને અંત સુધી આ પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરજો, જેથી કરીને તમે પરીક્ષામાં 80માંથી 80 ગુણ પ્રાપ્ત કરી શકો. અને આ પરીક્ષામાં ગુજરાતી વિષયમાં તમે કેટલા ગુણ પ્રાપ્ત કરશો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. અને હજુ એક વસ્તુ એ જણાવવાનું છે કે આ પ્રશ્ન નંબર 8 જે છે તેનો સાચો જવાબ કયો છે, તો આનો જવાબ પણ તમને કોમેન્ટ બોક્સની અંદર જ મળી જશે. તો દરેક મિત્રોએ આ પ્રશ્ન જે છે તેનો ઉત્તર તમને આવડતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને આ પ્રશ્નનો ઉત્તર તમને કોમેન્ટ બોક્સમાં આપવામાં આવશે. ચાલો, ત્યાર પછી નીચેના શબ્દોના અર્થ આપી તેને આધારે વાક્ય બનાવો. તો અહીંયા પેલું પાણી આપણને જે આપેલું છે તેનો અર્થ જળ થાય છે અને બીજું પાણી જે છે રસોઈ પાણી, તેનો અર્થ હાથ થાય છે. ત્યાર પછી અહીંયા ચીર અને ચીર આપેલું છે, તો રસોઈ ચીર છે એટલે લાંબા ગાળાનું અને દીર્ઘઈ ચીર એટલે કે કાપડ. ત્યાર પછી 11મું, નીચેના વાક્યોમાંથી સકર્મક ક્રિયાપદ વપરાયેલા હોય તેવું વાક્ય લખો. તો અહીંયા જવાબ આવશે દાદાજીએ ગીત ગાયું. ત્યાર પછી 12મું, પેટનો ખાડો પૂરવો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો પેટનો ખાડો પૂરવો એટલે કે ભૂખ સંતોષવી અને વાક્ય બનશે ભિખારીએ બપોરનું ભોજન જમીને પેટનો ખાડો પૂર્યો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના અને ધોરણ 3થી 9 સુધીના દરેક વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એટલે કે જે વાર્ષિક પરીક્ષા છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના જવાબો સાથેના જે પેપર સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા ચેનલના પ્લેલિસ્ટ પરથી પણ આ તમામ સોલ્યુશન જે છે તમે મેળવી શકશો. અને આ સોલ્યુશનની પીડીએફ પણ જરૂરથી મેળવી લેજો, જેથી કરીને તમે ખૂબ સરળતાથી અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં.